નમસ્તે, આજે આપણે શરદી, ઉધરસ અને કફને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. સૌથી પહેલા આપણે આયુર્વેદિક ઉપાયો વિશે જાણીએ. તુલસી અને આદુનો ઉકાળો. તુલસીના 5થી 7 પાન, આદુનો ટુકડો અને કાળા મરીના 4થી 5 દાણા અને થોડી દાલચીની પાણીમાં ઉકાળો. દિવસમાં 2 વાર પીવાથી કફ ઘટે છે અને ઉધરસમાં રાહત મળતી હોય છે. હળદરવાળું દૂધ પીવું જોઈએ. ગરમ દૂધમાં અડધી ચમચી હળદર ઉમેરીને રાત્રે સૂતા પહેલા પીવું જોઈએ. શરદી ઉધરસને દૂર કરવામાં મદદ કરે છે અને રોગ પ્રતિકારક શક્તિને વધારવામાં પણ મદદ મળતી હોય છે. મધ અને આદુ. 1 ચમચી આદુનો રસ અને 1 ચમચી મધ મિક્સ કરીને દિવસમાં 2 વાર લેવું જોઈએ, જેનાથી ગળાનું ઇરિટેશન દૂર થતું હોય છે અને કફ ઓછો થવામાં મદદ મળે છે. વસા એટલે કે અરડુસીનો ઉકાળો ઉધરસ અને કફ માટે ઉત્તમ ઔષધિ ગણવામાં આવે છે. અરડુસીના પાનનો ઉકાળો બનાવીને સવારે અને સાંજે પીવો જોઈએ, જેનાથી ફાયદો થતો હોય છે. હળવો વરાળ એટલે કે સ્ટીમ ઇન્હેલેશન. ગરમ પાણીમાં થોડું મીઠું અથવા યુકલિપ્ટસ તેલ નાખીને વરાળ લેવી જોઈએ, જેનાથી નાક બંધ થઈ ગયું હોય તો તે ખુલી જાય છે અને કફ બહાર કાઢવામાં મદદ મળે છે. હવે આપણે ઘરેલું ઉપાયો વિશે જાણીશું. ગરમ પાણી પીતા રહેવું જોઈએ. ઠંડા પદાર્થો અને આઈસ્ક્રીમથી દૂર રહેવું જોઈએ. મસાલાવાળો સૂપ અથવા ઉકાળો બનાવીને પીવો જોઈએ, જેનાથી શરીર ગરમ રાખવામાં મદદ મળે છે. નાકમાં થોડું ગરમ તિલ તેલ કે ઘી નાખવું જોઈએ, જેનાથી નાક સુકાઈ જતું હોય તો તે દૂર થાય છે. નમકના પાણીના કોગળા કરવા જોઈએ, જેનાથી ગળાની ખરાશ અને ઉધરસમાં રાહત મળતી હોય છે. રાતે સૂતા પહેલા હળદરવાળું દૂધ પીવાની ટેવ પાડવી જોઈએ. હવે આપણે સાવચેતી રાખવા જેવી બાબતો વિશે જાણીશું, જેનાથી શરદી અને ઉધરસ અને કફ થતા નથી. દૂધ, દહીં કે ઠંડા પાણીથી દૂર રહેવું જોઈએ. શરીરને ગરમ રાખવું જોઈએ અને ઠંડી હવા, ફ્રીજનું પાણી ન પીવું જોઈએ. જો શરદી 5થી 7 દિવસથી વધારે રહે કે તાવ આવે તો ડોક્ટરનો સંપર્ક કરવો જરૂરી છે.